નમસ્કાર મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આપ સર્વે મિત્રોનું આજના આ કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આમ તો આપણે ખ્યાલ છે કે છેલ્લા લગભગ 9-10 મહિનાથી આપણે સતત સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીની અંદર ક્રાંતિ લાવવાના પ્રયાસો કરી રહ્યા છીએ અને આપ પણ ખૂબ ઉત્સાહભેર એની અંદર જોડાય અને એ પદ્ધતિઓનો ખૂબ નાના નાના સ્વરૂપે, અખતરા સ્વરૂપે પણ ટ્રાય કરી રહ્યા છો અને ઘણા બધા મિત્રોના મને વોટ્સએપ દ્વારા, કોલ દ્વારા, કોમેન્ટ દ્વારા એમના પ્રતિભાવો પણ આપે છે અને ખૂબ સારા પરિણામો મળી રહ્યા છે. મને એવું લાગે છે કે આ જ ગતિથી આવતા દિવસોમાં ખેતીના દરેક પાકો, દરેક સિઝનના પાકોની અંદર આવી વૈજ્ઞાનિક અભિગમ સાથેની જો માહિતી અપનાવતા થશું તો આવતા દિવસોમાં ખેતીને સારી રીતે, આર્થિક રીતે સક્ષમ અને સમૃદ્ધ કરી શકશું. મિત્રો, આજની જે મારે વાત કરવી છે, આમ તો એક પહેલા ભાગની અંદર ઉનાળુ ચોળીની અંદર જે જુદા જુદા મુદ્દાઓ એના હતા કે એનું મહત્વ, એને આબોહવા કેવી જોઈએ, જમીન કેવા પ્રકારની જોઈએ, જમીનની તૈયારી, વાવેતરનો સમય, વાવેતરનું અંતર, બિયારણનો દર, બીજ માવજત અને કઈ જાતો વાવવી જોઈએ એની આપણે પહેલા ભાગની અંદર ઓલરેડી વાત કરી ચૂક્યા છે. જે મિત્રો આજે પહેલી વખત આ વિડીયો જોતા હોય એ પહેલો ભાગ પણ જોઈ લે. આજના જે મહત્વનો ભાગ છે એની અંદર આપણે વાત કરવી છે કે આ પાકની અંદર ખાતર વ્યવસ્થાપન સંકલિત રીતે કેવા પ્રકારનું કરી શકીએ, એને પિયત ક્યારે ક્યારે આપવા જોઈએ, આંતરખેડ નિંદામણનું શું મહત્વ છે, એની વીણીઓ ક્યારે ક્યારે કરવી જોઈએ. તો આ બીજા ભાગની અંદર પણ સંપૂર્ણ માહિતી, એટલે બે ભાગની અંદર ચોળીની, ઉનાળુ ચોળીની સંપૂર્ણ માહિતી તમને મળી જાય અને વૈજ્ઞાનિક અભિગમ સાથે આયોજન કરી શકો એનો આપણે અહીંયા પ્રયત્ન કરવો છે. મિત્રો, એ વાત શરૂ કરીએ પહેલાં આપ સર્વને ખાસ વિનંતી છે કે હજી સુધી આ ચેનલ જો આપે સબસ્ક્રાઈબ ન કરી હોય અને આપ ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પહેલાં કરજો. કારણ સબસ્ક્રાઈબ કરવાનો આગ્રહ એટલા માટે હું કરું છું કે જે પણ અહીંથી વિડીયો આવે એ તમને નોટિફિકેશન મળે. અહીંયા જે ઘંટડીનું બટન બતાવવામાં આવે છે એના ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવશે. એ કરી દેશો એટલે તમને ટાઈમસરના વિડીયો, સિઝન પ્રમાણેના ટેકનિકલ માહિતીના વિડીયો મળતા થાય. આપ એનો ઉપયોગ ખેતીની અંદર કરી શકો. તો એના માટેનો આગ્રહ છે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ત્યારબાદ વિડીયોને પૂરેપૂરું જોવાનું રાખજો. ઘણા બધા મિત્રો થોડોક વિડીયો જોઈ અને તરત ફોન કરે, ક્યાં તો ફોન નંબર મળી જાય તો ફોનમાં વાત કરે. મિત્રો, વિડીયો એટલા જ માટે બનાવું છું કે આપણે મોટા વર્ગની અંદર ઘણા બધા ખેડૂતોને એક સાથે માહિતી આપી શકીએ. હું પહોંચી ન શકું, તમારા જેવા હજારો મિત્રો મને જ્યારે ફોન કરે તો શક્ય નથી કે એના પ્રેક્ટિકલી જવાબ આપી શકાય. પરંતુ જ્યારે આ વિડીયોના માધ્યમથી આપણે સોશિયલ મીડિયાનો સદુપયોગ કરી અને ખેતીની અંદર કંઈક નવું કરવા માટેનું આ એક અભિયાન છે, તો આપ વિડીયોને પૂરેપૂરો જુઓ. જો તમને ગમે તો એના અંગૂઠાના નિશાન ઉપર લાઇક આપવાનું ભૂલતા નહીં. અને ત્યારબાદ આપણી સૌની ફરજ છે કે મને મળેલી માહિતી બીજાને પણ મળે, સારી માહિતીનો પ્રચાર કરીએ. અને આ વિડીયોને તમારા જેટલા પણ ગ્રુપો હોય, તમે જે જ્યાં જ્યાં વોટ્સએપ કે કોઈ પણ માધ્યમ વાપરતા હોય તો એની અંદર શેર કરી દેજો. એમાં કોઈ ખર્ચ નહીં લાગે. શેર કરવાથી સામેવાળી વ્યક્તિ કમસે કમ જોવે, જો એને યોગ્ય લાગશે, કરવા જેવું લાગશે તો એ કરશે ને એનું ફાયદો આપણે બધાએ, કારણ કે ખેતીમાં એક કોઈ ખેડૂત સક્ષમ થશે, સમૃદ્ધ થશે તો એનો જસ આપણે બધાને મળશે. તો હું આશા એવી રાખું સાથે મળીને આ સોશિયલ મીડિયાનો સદુપયોગ કરીએ અને ખેતીમાં ક્રાંતિ કરીએ. મિત્રો, આજના આ બીજા ભાગની અંદર મારે વાત કરવી છે કે ઉનાળુ ચોળીના પાકની અંદર ખાતર વ્યવસ્થાપન કઈ રીતના કરવું જોઈએ, એમાં શું કાળજી રાખવી જોઈએ. જેમ પહેલા ભાગની અંદર અલગ અલગ વૈજ્ઞાનિક અભિગમ સાથેની વાત કરી હતી. તો મિત્રો, સંકલિત ખાતર વ્યવસ્થાપનની વાત કરતા હોય તો પહેલી મારી ભલામણ છે કે મિત્રો, હજી સુધી જો આપે આપણી જમીનનું પૃથ્થકરણ ન કરાવ્યું હોય, સોઇલ ટેસ્ટિંગ જેને કહીએ, જમીનનું પૃથ્થકરણ લેબોરેટરી ન કરાવી તો લેબોરેટરી પહેલી કરાવી લેજો. જ્યારે સમય મળે ત્યારે લેબોરેટરી કરાવી, એનો રિપોર્ટ આવશે. રિપોર્ટની અંદર જે પણ પાક તમારે વાવવાનો છે એ પાક પ્રમાણેની ભલામણો એની અંદર આવશે. તો ખાસ જમીનનું પૃથ્થકરણ કરીને જ આપણે ખાતરનો ડોઝ નક્કી કરવો જોઈએ. પરંતુ જે મિત્રોને ખાસ ચોળીના પાકની સીધી ભલામણ આપણી કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા કરવામાં આવતી હોય, અહીંયા હું તત્વોની સાથે સાથે કયા કયા ખાતરો એના ત્રણ ઓપ્શન પણ તમને આપીશ. ઘણી વખત એક ખાતરની આપણે વાત કરીએ તો બજારમાં મળતું ન હોય, તકલીફ હોય, તો એની જગ્યાએ આપણે બે કે ત્રણ પ્રકારના ઓપ્શન, અલગ અલગ પ્રકારના ખાતર આની અંદર મિત્રો વાપરી શકતા હોય. પહેલી વાત, સંકલિત ખાતર વ્યવસ્થાપનની અંદર પહેલું કામ એ કરવાનું છે કે છાણિયું ખાતર ખૂબ મહત્વનું છે. એટલે એક હેક્ટરે 100 ગુઠાની અંદર 10થી 12 ટન સારું કોવાયેલું છાણિયું ખાતર મિત્રો નાખવું જોઈએ. જે લોકોને પશુપાલન નથી, છાણિયા ખાતરની તકલીફ છે, એ લોકોએ જૈવિક ખાતરો વાપરવા જોઈએ. ખાસ કરીને આ કઠોળ વર્ગના પાકોની અંદર રાઇઝોબિયમ, npk કોન્સોટિયા આવા જૈવિક ખાતરોનો પણ મિત્રો ઉપયોગ કરી શકાય. અલગ અલગ પ્રકારના ખોળ, એરંડીનો ખોળ જેવા ખોળના પણ ઉપયોગ કરીને જમીનને સુધારવા માટેના પ્રયત્નો કરી શકે. હવે વાત આવે જે તત્વોની, તો ઉનાળુ ચોળીના પાક માટે આપણી કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા જે ખાતરનો ડોઝ નક્કી કરવામાં આવ્યો, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, 20 કિલોગ્રામ નાઇટ્રોજન, 40 કિલોગ્રામ ફોસ્ફરસ અને 0 કિલોગ્રામ પોટાશ. એટલે આ એક હેક્ટરે 100 ગુઠાની અંદર વાત હતી. આ તો તત્વોની વાત હતી. હવે એને જ્યારે આપણે ખાતરના સ્વરૂપમાં ફેરવીએ છીએ મિત્રો, તો રાસાયણિક ખાતરની અંદર ખાસ કરીને જે નાઇટ્રોજન અને ફોસ્ફરસ તત્વોની આ પાકની અંદર જરૂર પડતી હોય તો એના ત્રણ ઓપ્શન આપણે કરીએ તો પહેલા ઓપ્શનની અંદર હું તમને એના ફોટોગ્રાફ પણ બેગના બતાવું છું. સિંગલ સુપર ફોસ્ફેટ એસએસપી ખાતર કહીએ અને તેની સાથે એમોનિયમ સલ્ફેટ, મોરસિયા તરીકે આપણે ઓળખતા હોય તો એમોનિયમ સલ્ફેટ તરીકે ઓળખતા હોઈએ તો સિંગલ સુપર ફોસ્ફેટ અને એમોનિયમ સલ્ફેટ, આ પહેલું કોમ્બિનેશન છે. કેટલું કેટલું નાખવું? એક હેક્ટરની 100 ગુઠાની જો વાત કરું તો એસએસપી સિંગલ સુપર ફોસ્ફેટ છે એ 250 કિલો, 250 કિલો એક હેક્ટરની અંદર નાખવાનું છે. અને 16 ગુઠાનો જો તમારે વીઘો હોય મિત્રો તો 40 કિલો, 16 ગુઠાના વીઘામાં 40 કિલો પાયાની અંદર સિંગલ સુપર ફોસ્ફેટ આપણે નાખવાનું છે. એની સાથે છે એમોનિયમ સલ્ફેટ. તો એમોનિયમ સલ્ફેટ એક હેક્ટરની અંદર 95 કિલોગ્રામ છે 100 ગુઠામાં. હવે જો એને 16 ગુઠાની અંદર આપણે વાત કરીએ તો મિત્રો ખાસ કરીને 16થી 18 કિલો પ્રતિ 16 ગુઠાના વીઘા દીઠ એમોનિયમ સલ્ફેટ, એટલે સિંગલ સુપર ફોસ્ફેટ અને એમોનિયમ સલ્ફેટ બે ખાતર આ બંને પાયાની અંદર આપી દઈશું તો આપણો જે નાઇટ્રોજન ફોસ્ફરસનો રેશિયો છે એ જળવાય છે. હવે આ ખાતર કદાચ નથી મળતું કે નથી તમારે સિલેક્ટ કરવું તો બીજો ઓપ્શન છે. બીજા ઓપ્શનની અંદર ખાતર સિલેક્ટ કરવું હોય તો 12-32-16 અને તેની સાથે યુરિયા.
પહેલો ઓપ્શનની મેં વાત કરી. હવે બીજો ઓપ્શનમાં 12-32-16, આમ તો હેક્ટરે 100 ગુઠા 125 કિલોગ્રામ પ્રતિ હેક્ટર નાખવાનું હોય અને 16 ગુઠાની અંદર ખાસ કરીને 20 કિલોગ્રામ 12-32-16 પાયાની અંદર ખાસ કરીને નાખવું પડે, એટલે 16 ગુઠાના વીઘામાં 20 કિલો જેટલું અંદાજિત ખાતરની જરૂર પડતી હોય. અને તેની સાથે જે યુરિયા છે એક હેક્ટર દીઠ આમ તો 10 કિલો છે, એટલે વીઘા દીઠ 2 કિલો જેવું અંદાજિત આપણે નાખવાનું હોય. તો આ જે નાઇટ્રોજન ફોસ્ફરસની પૂર્તિ કરવા માટેનો બીજો ઓપ્શન મેં બતાવ્યો કે એની અંદર 12-32-16 npk જેને આપણે બજારની અંદર મળે છે અને યુરિયા, એનો ઓપ્શન સિલેક્ટ કરી શકીએ. અને ત્રીજો ઓપ્શન અથવામાં પહેલો અથવા બીજો અથવા ત્રીજાની જો વાત કરતા હોય તો ત્રીજા ઓપ્શનની અંદર 20-20-0, ખાસ કરીને એએસપી તરીકે મળતું આ ખાતર 20-20-0 જે બજારની અંદર મળે છે અને એ ખાતર હેક્ટરની અંદર 200 કિલોગ્રામ, 100 ગુઠામાં 200 કિલોગ્રામ એટલે ગુઠે 2 કિલોગ્રામ જેવું ગણી શકાય. અને 16 ગુઠાના વીઘો હોય તો લગભગ 32 કિલો જેવું ખાતર આ એએસપી 20-20-0 આપણે મિત્રો સિલેક્ટ કરવું જોઈએ. ફક્ત એક જ નાખશું એટલે ત્રણેય તત્વો એની અંદર આવી જશે. તો આ ત્રણ ઓપ્શન હતા, એમાંથી કોઈ પણ ઓપ્શન ખાતરનો આપ સિલેક્ટ કરી અને ચોળીના પાકની અંદર પાયાની અંદર નાખી શકો. હવે આમ તો કઠોળ પાક છે એટલે નાઇટ્રોજન વધારાના પછી પૂરતી ખાતર તરીકે નાખવાની જરૂર જ નથી. ઓલરેડી હવામાંથી નાઇટ્રોજન ફિક્સ કરી અને પાકને આપતો હોય એટલે નાઇટ્રોજન પૂરતી ખાતર તરીકે નાખવાની આ પાકને જરૂર પડતી નથી. અને વધારે પડતો જો નાઇટ્રોજન નાખી દઈશું તો વાનસ્પતિક વૃદ્ધિ વધી જશે અને ઉત્પાદન ઉપર એની વિપરીત અસર થતી હોય છે, એટલે નાઇટ્રોજન ઉપરથી વધારાનો નાખવો નહીં. બીજું, જમીનમાં જો ઝીંકની ઉણપ હોય, ઝીંકની ખામી હોય તો ઝીંક સલ્ફેટના સ્વરૂપે બજારની અંદર જે મળે છે એ 10થી 15 કિલો પ્રતિ હેક્ટરે, એટલે લગભગ વીઘે 2થી 2.5 કિલો પાયાની અંદર જ્યારે ખાતર વાવતા હોય ત્યારે 2થી 2.5 કિલો ઝીંક સલ્ફેટ બજારની અંદર જે મળતું હોય એ મિત્રો વાવવાનો આગ્રહ રાખજો. આ પાકની અંદર ખૂબ સારા પરિણામો મળશે. મિત્રો, આ વાત હતી ખાતર વ્યવસ્થાપનની. જો પિયતની વાત કરીએ તો જમીનની પ્રત પ્રમાણે આપણે એને પિયત આપવા જોઈએ. ઉનાળામાં 10 દિવસના અંતરે પિયત આપવા જોઈએ. એની બે ક્રિટિકલ અવસ્થા ખૂબ અગત્યની છે ઉનાળુ ચોળીની પાકની અંદર. એક તો ફૂલ બેસવાની અવસ્થા, એટલે લગભગ 30 દિવસ આજુબાજુ ફૂલ આવતા હોય ત્યારે પિયત આપવું જોઈએ. અને બીજું દાણાના વિકાસની અવસ્થા, એટલે 50 દિવસે. આ બે કટોકટીની અવસ્થા છે ત્યારે આપણે આ તબક્કે પિયત આપવું જ જોઈએ. જો એ પિયત ના આપીએ તો આપણે ઉત્પાદનની અંદર લોસ થતો હોય. એટલે ફૂલ બેસવાની અવસ્થા અને દાણાના વિકાસની અવસ્થા 30 અને 50 દિવસનો જે બે પીરિયડ છે એની અંદર આપણે પિયત આપવાનું ક્યારેય ચૂકવું ન જોઈએ. મિત્રો, હવે આંતરખેડ અને નિંદામણની જો વાત કરીએ તો આ પાકને ખાસ કરીને નિંદામણ મુક્ત રાખવો ખૂબ જરૂરી હોય છે અને એના માટે શરૂઆતના 20થી 25 દિવસ સુધી આપણે નિંદામણ મુક્ત રાખવો જોઈએ. 2થી 3 વખત આંતરખેડ કરવી જોઈએ, 2 વખત હાથ નિંદામણ કરી અને જો 25 દિવસનો પાક થઈ જાય ત્યાં સુધી આપણે એને ચોખ્ખો એટલે નિંદામણ મુક્ત રાખશું તો એનો ખૂબ સારો ફાયદો મળી શકશે. કારણ કે આ ઉનાળુ પાક છે, ઉનાળામાં આપણે સમયસર આ બધા જે નિંદામણ અને આંતરખેડના કામ કરી શકશું, એટલા માટે ખાસ આ ધ્યાને રાખવું જોઈએ. બીજું, લીલી શીંગોની વીણી ક્યારે કરવી જોઈએ એક અગત્યનો ખેડૂતોને ઘણી વખત પ્રશ્ન રહેતો હોય છે. તો વાવણી કરી લીધા પછી 40થી 50 દિવસે લીલી શીંગો ઉતારવાની આમ તો શરૂઆત થતી હોય, એટલે 50 દિવસે પહેલી વીણીની આપણે આની અંદર શરૂઆત થઈ જાય, કારણ કે આ ટૂંકા ગાળાનો પાક છે. અને જ્યારે શીંગો કૂણી હોય ત્યારે જ વીણી કરવી જોઈએ, તો જ એના માર્કેટની અંદર ભાવ મળશે. જો દાણા વધારે પકટ અવસ્થા આવી જાય તો એના માર્કેટની અંદર ભાવ કપાઈ જતા હોય, કારણ કે આ લીલા શાકભાજીની અંદર જતા હોય, એટલે જ્યારે કૂણી શીંગો અને લીલા દાણા હોય ત્યારે જ એનો વીણી કરવી જોઈએ. 5થી 7 દિવસના અંતરે આ લીલી શીંગોની વીણી આમ તો સમયાંતરે કરતી રહેવી જોઈએ અને માર્કેટમાં એ પ્રમાણે એના સારા ભાવ પણ મિત્રો મળતા. સરેરાશ ચોળીના પાકની અંદર 8થી 10 વીણી આપણે કરી શકીએ, પછી આપણી માવજત ઉપર પણ આધારિત છે, પરંતુ 8થી 10 વીણી આની અંદર કમસે કમ થઈ શકતી હોય. હવે ઉત્પાદનની જો અંદાજિત વાત કરીએ મિત્રો, તો હેક્ટર દીઠ આપણી જે ભલામણો છે સરેરાશ 8000થી લઈને 10,000 કિલો લીલી સિંગનું ઉત્પાદન આપવાની ક્ષમતાઓ આ વેરાયટીઓ ધરાવે છે. સૂકી ચોળી છે, જે સુકાઈ ગયેલા દાણાની વાત કરીએ તો લગભગ 1200થી 1500 કિલો પ્રતિ હેક્ટરે સૂકા દાણાનું વજન એનું આપણે ઉત્પાદન મળતું હોય છે. તો આ વાત હતી ચોળીના પાકની અંદર ખાતર વ્યવસ્થાપન, પિયત, nindaman, આંતરખેડ અને ચોળીની વીણી ક્યારે કરવી જોઈએ. મને લાગે પહેલો અને બીજા ભાગ પછી ચોળીની સંપૂર્ણ માહિતી તમને અહીંયા મળી ગઈ છે. હવે જે હું આગળનો વિડીયો મિત્રો, જે ઘણા બધા મિત્રોની ડિમાન્ડ હતી, હવે જે આપણે વિડીયો બનાવશું એ હશે વોટર સોલ્યુબલનો. પાણી દ્રાવ્ય ખાતરો ક્યારે ક્યારે નાખવા જોઈએ, ક્યાં ક્યાં, હું ફક્ત અહીં નામ બોલી જાઉં, આ બધા ખાતરો આની અંદર વાપરી શકાય. 19-19-19 હોય, 12-61-0 હોય, 0-52-34 હોય, 13-0-45 હોય, 0-0-50 હોય, અથવા તો ખાસ કરીને 13-40-13 હોય, આ બધા ગ્રેડો આપણે વાપરી શકાય. પણ ક્યારે વાપરવા એના માટેનો એક સ્પેશિયલી વિડીયો આપણે બનાવીને મૂકશું, તમે એ પણ જોઈ લેજો, તમને વધારાની માહિતી અને સારા ઉત્પાદનની માહિતી મળી જશે. મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.